એકલો ફરું છું, એકલો. બાચી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આવીને તો કહેજો કીધું. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે devayat khavad ફાતડા. અરે મરદ માણા હોય ને મરદ સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય. તું છોકરાને મારસ? હે તો તારી જનેતા ઉપર જ હે તો તારી જનેતા ફાતડો કહેવાય. શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. એમ કે કે આ હું કિંગ છું. જા જા અહીંથી. કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવે સાતી સમાજે, તને ખબર પડે કે શું ખબર પડે?
આ વિડીયો તમે જેનો સાંભળ્યો છે તે છે મેઘરાજસિંહ ઉર્ફે બન્ના, જે સાણંદના રહેવાસી છે. મેઘરાજસિંહ પોતાના વિડીયોમાં ડાયરા કલાકાર દેવાયત ખવડને પડકાર આપતા દેખાઈ રહ્યા છે અને મેઘરાજસિંહે આ પડકાર આપ્યો છે દેવાયત ખવડની કરતૂત બાદ. જી હા, ગીરમાં ફરવા ગયેલા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરીને devayat khavad ફરાર છે. એલસીબી સહિતની 5 ટીમ તેને શોધી રહી છે, ત્યારે આ કેસમાં હવે મેઘરાજસિંહ પણ મેદાને કૂદ્યા છે. દેવાયત ખવડે હાલમાં જે હુમલો કર્યો છે તે જૂની અદાવત રાખીને કર્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. આ જૂની અદાવતની વાત કરીએ તો ગત 20 ફેબ્રુઆરીએ સનાથલમાં થયેલા એક ડાયરામાં devayat khavad હાજર ન રહેતા તેની કાર પર હુમલો થયો હતો અને આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ સહિત અન્ય લોકો વિરુદ્ધની ધાડની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજી બાજુ હુમલો કરનાર આરોપીમાંથી એક ભગવતસિંહ પણ devayat khavad વિરુદ્ધ 8 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ત્યારથી જ આ બંને જૂથ છે તેના વચ્ચે વેરના વડામણા શરૂ થયા હતા અને આ જ મુદ્દે હજુ પણ બંને જૂથ આમને સામને છે. મેઘરાજસિંહે હવે પોતાના સોશિયલ મીડિયા પર જે વિડીયો મૂક્યો છે તેમાં તે કબૂલ પણ કરતા કહે છે કે ત્યારે દેવાયત ખવડની ગાડી પર જે હુમલો કર્યો હતો તે તેણે જ કર્યો હતો. સાંભળો આ વિડીયોમાં તેમણે શું કહ્યું.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે. હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા તારા જેવો તો ફાતડો કોઈ નહીં.
તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો? અરે મરદ માણા હોય ને મરદની સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય. તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપાડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી. કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. devayat khavad, devayat khavad, તું ફાતડો છું. આ Meghrajsinh ગોહિલ બોલે છે. હારા છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાતી સમજે, તને ખબર પડે કે શું ખબર પડે? અરે ફાતડા, જા જા અહીંથી. ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા, અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે devayat khavad ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છું એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો. બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આવીને તો કહેજો કીધું. એક વાર ઘા કરી બતાય devayat khavad, એક વાર devayat khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કહેજે આ કરાશો ને.